Hello friend, welcome to my channel. તો આજે હું બનાવી રહી છું ઊંધિયાનું ટેસ્ટ લાગે તેવું ચટપટું રીંગણા બટેટાનું શાક, એકદમ ટેસ્ટી અને લાલ ચટાક જેવું છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય. જ્યારે પણ એમ થાય કે ઊંધિયું ખાવું છે અને ઊંધિયું બનાવવાનું આળસ પણ લાગે છે, એમાં કેટલા બધા શાકભાજી, એમાં કઠોળ, એની અંદર કેટલું બધું હોય છે, કેટલા બધા મસાલા, તો ક્યારેક ક્યારેક એવું મન થાય છે કે આટલું બધી કોણ મહેનત કરે. તો ઓછી મહેનત અને એનો ટેસ્ટ ઊંધિયા જેવો જ. તો આવી રીતે બનાવો તમે સિમ્પલ ઇન્ગ્રેડિયન્ટથી સિમ્પલ શાક. તો તેમાં એમ નાખ્યું છે રીંગણા બટેટા અને એમાં જેટલા મારી પાસે શાકભાજી હતા તેમાં હતી મારી પાસે ત્રણથી ચાર ગુવારની કળી અને બેથી ત્રણ ટિંડોરા. બસ ચાર શાકની અંદર મેં ઊંધિયાનો ટેસ્ટ લઈ લીધો અને એમાં નાખ્યું છે મેં ઊંધિયા જેવી જબરજસ્ત એવી ગોટી, જે ગોટી મેં મેથીમાંથી બનાવી છે. જો તમારી પાસે મેથી ના હોય તો તમે કોથમરી પણ લઈ શકો છો. હા, કોથમરીથી પણ બહુ સરસ એવી ગોટી બનીને તૈયાર થઈ જશે. તો એ તમે જોઈ શકો છો, ગોટીની અંદર જેટલા પણ સૂકા મસાલા નાખવો હોય તે નાખીને અને ગોટી જ બનાવી નાખો અને તમારે જે પણ ગોટીમાં એડ કરવું હોય તે એડ કરી નાખો. તો તમે જોઈ શકો છો, તો અહીંયા ગરમા ગરમ લાલ ચટાક જેવું રીંગણા બટેટાનું શાક અને તેમાં પણ મેં નાખી છે મેથીની ગોટી, જે ઊંધિયાનો એકદમ સરસ એવો ટેસ્ટ લાવે છે અને ઊંધિયું જ લાગે છે. તો જ્યારે પણ તમારે મન થાય આવી રીતે બનાવીને, તો આવી રીતે બનાવીને આનંદ માણો અને ખાઓ. તો તમે જોઈ શકો છો, અહીંયા હું રીંગણા બટેટાનું સાવ સાદું સિમ્પલ જે દરેક ઘરમાં બનતું હોય છે એ બનાવી રહી છું અને તેમાં હું નાખી રહી છું ગોટી. તો તમને મારી રેસીપી કેવી લાગે છે તે મને કોમેન્ટ સેક્શનમાં કહેવાનું ભૂલતા નહીં ને હા, જો સારી લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવજો, બાય બાય. ફૂલ વીડિયો મારી યુટ્યુબ ચેનલમાં ઉપલબ્ધ છે. તો આવજો ફ્રેન્ડ્સ, બાય.